ઉત્તરાયણના પર્વ પર કોઈનો જીવ ન જાય તે માટે શહેરના ત્રેવીસ બ્રિજ પર તાર લગાવવાની કામગીરી કોણે કરી તેને લઈને વિવાદ થયો છે. મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન કહી રહ્યા છે કે તાર અમે લોકોની સુરક્ષા માટે લગાવ્યા છે. આ બાબતે ઉત્તરાયણમાં સેફટીને લઈને ચાલતું મિશનના ફાઉન્ડર મનોજ ભાવસારે આક્ષેપ લગાવ્યો છે કે આ કામમાં પૈસા ફાઉન્ડેશનના લાગ્યા છે. મહાનગરપાલિકાએ આ બાબતે કોઈ પૈસા આપ્યા નથી. કામને લઈને જશ ખાટી રહી છે નગરપાલિકા તેવો આક્ષેપ લગાવ્યો છે.
આ દોરીથી કોઈ ઘાયલ ન થાય એટલા માટે મહાનગરપાલિકા દ્વારા હાલમાં ત્રેવીસ બ્રિજ ઉપર તાર બાંધી દેવામાં આવ્યા છે અને આ ત્રેવીસ બ્રિજ ઉપરાંત જે બાકીના જે બ્રિજ રહે છે એ બ્રિજ ઉપર પણ પોલ ઊભા કરીને તાર લગાડવામાં આવશે. આમ કોઈ પણ અમદાવાદનો નાગરિક દોરીથી ઘાયલ ન થાય એ માટેના તકેદારીના ભાગરૂપે આ તાર બાંધવામાં આવ્યા છે.
અમારા જાણવામાં આવ્યું છે કે સ્ટેન્ડિંગ કમિટીની અંદરથી અમે જે ઠરાવ મંજૂર કરાયો હતો તેની અંદર ચોખ્ખું લખવામાં આવ્યું હતું કે જે કંઈ પણ ખર્ચ થશે એ સંસ્થા ભોગવશે, મિશન સેફ ઉત્તરાયણ ફાઉન્ડેશન. આની અંદર કોર્પોરેશન એક પણ રૂપિયો આપ્યો નથી, પણ અમારા ધ્યાન ઉપર એ પણ આવ્યું છે કે સી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી દ્વારા એવી જાહેરાત કરવામાં આવી છે કે આખો આ જે કામગીરી છે કોર્પોરેશન દ્વારા કરવામાં આવી છે. જે અનુસંધાન અમે કહેવા માંગીએ છીએ કે કોર્પોરેશને કોઈ પણ જાતની કામગીરી કરી નથી.